હેલો ગાઈઝ, આજે આપણે એક દૂધપાકની રેસીપી શેર કરીએ છીએ. આ દૂધપાક બનાવવો એકદમ આસાન છે. આપણે ઝંઝટ વગર ખૂબ જ ઝટપટ પ્લસ ઓછા ખર્ચની અંદર આપણે નહીં કન્ડેન્સ મિલ્ક યુઝ કરીએ, ન તો કોઈ ક્રીમ, ન તો કોઈ પણ પાવડર, અને એમ છતાંય આટલો ઘટ ક્રીમી તમે જોઈ શકો છો એનું ટેક્સચર. અને એમને ઝડપથી કૂક કરવા માટે થઈ અને એ પણ ખાસ આપણે એક ટિપ્સ યુઝ કરીશું, તો તમે એન્ડ સુધી જોજો કે આપણે એમાં શું શું કરવાનું છે. તો એમના માટે મેં 2 ચમચી જેટલા બાસમતી ચોખા લીધા છે. શક્ય હોય તો તમે બાસમતી ચોખા લો તો એનું રિઝલ્ટ વધારે સારું આવશે. અને એમને મેં 2 ચમચી લઈ અને લગભગ 5થી 10 મિનિટ માટે એમને પલાળ્યા છે. અને એમાં રહેલું પાણી છે એ પહેલાં તો આપણે એમને દૂર કરી લઈએ. અને આપણે વધારે ઝડપથી કૂક કરવા માટે થઈ ચોખાને, તો એમાં આપણે શું ટિપ્સ યુઝ કરીશું તો તમે યાદ રાખજો કે આપણે એમની અંદર અડધી ચમચી જેટલું ઘી એડ કરવાનું છે. આપણે જે ઘી ઘરમાં ખાઈએ છીએ એ જ આપણે ઘી, દેશી ઘી લીધું છે અને અડધી ચમચી જેટલું આમની અંદર લઈ અને બસ એમને સારી રીતે હલાવી અને મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે આપણું ઘી છે એ ચોખાની સાથે સારી રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે એમને સાઈડ પર રાખી દઈએ અને આપણે દૂધપાક બનાવવા માટે ખાસ એક જાડી કડાઈ લેવાની છે. શક્ય હોય એટલી જાડી કડાઈ લેજો અને કડાઈમાં દૂધ ચોટે નહીં એટલા માટે પણ આપણે આ ટિપ્સ યુઝ કરવાની છે. તો એમના માટે મેં અડધી ચમચી જેટલું ઘી કડાઈની અંદર લીધું છે અને એમને સારી રીતે આપણે આ રીતે સ્પ્રેડ કરી દેવાનું છે. ઉપરથી નીચે સુધી સારી રીતે સ્પ્રેડ થઈ જાય ઘી આપણું, ત્યારબાદ જ આપણે દૂધ લેવાનું છે. અને આમની અંદર મારે રાત્રે આવેલું દૂધ મેં યુઝ કર્યું છે એટલે એમની મલાઈ છે એ નીકળી ગઈ હતી. તો મેં 2 લીટર જેટલું દૂધ લીધું છે. તો બસ દૂધને આપણે પહેલાં તો કડાઈમાં આ રીતે લઈ લઈએ અને દૂધમાં એક ઉભરો આવે ત્યાં સુધી આપણે દૂધને ગરમ થવા દેવાનું છે. તો લગભગ મારી કડાઈની અંદર પૂરા 2 લીટર નથી આવ્યું, પણ 1.75 લીટર જેટલું મેં દૂધ લીધું છે. અને તમે જો આપણે આમાં એવી ટિપ્સ યુઝ કરીશું કે જેના કારણે આપણે આપણું દૂધ છે એ પણ આમાંથી ઓછું નહીં થાય, એમ છતાંય એકદમ ક્રીમી ટેક્સચરવાળો આપણો દૂધપાક તૈયાર થશે. તો 2 મિનિટના સમય બાદ તમે જોઈ શકો છો કે આપણા દૂધમાં ઉભરો આવવાની એકદમ તૈયારી જ છે. તો હવે અત્યારે આ બેઝ ઉપર આપણે એમાંથી 1 ચમચા જેટલું દૂધ લઈ લેશું અને મેં 15 મિનિટ માટે ગરમ પાણીની અંદર 8થી 10 નંગ કાજુ અને 8થી 10 નંગ જેટલી બદામ લીધી હતી અને બદામના છે ઉપરના ફોતરા છે એ કાઢી લીધા છે અને એક ગરમ દૂધ છે એમની અંદર રાખી અને બસ એમને સાઈડ પર રાખી દીધું છે. અને હવે આપણે ઘી સાથે મિક્સ કરેલા જે ચોખા છે એ ચોખાને અત્યારે આ બેઝ ઉપર એડ કરવાના છે. ખાસ દૂધ હળવું ગરમ થાય ત્યારબાદ જ આપણે ચોખા છે એ આમની અંદર એડ કરીશું. અને આપણે ઘણી વખત જોઈએ છે કે દૂધપાકની અંદર ચારોળીનો ઉપયોગ થતો હોય છે, તો એ લગભગ દરેક પાસે અવેલેબલ ના હોય, બધી જગ્યાએ મળવા મુશ્કેલ પણ હોય છે. અને ઘણી વખત એવું પણ બને છે કે થોડા એ કોસ્ટલી હોય છે, મોંઘું પડતું હોય છે.
તો એમનું ઓપ્શન બેસ્ટ છે સાબુદાણા. હા, આ તો દરેકને ઘરની અંદર મળી જ રહે. તો 2 ચમચી જેટલા મેં સાબુદાણા છે એ ચોખાની સાથે પલાળી અને રાખ્યા હતા. એને સારી રીતે ધોઈ, આ રીતે પલાળી અને બસ દૂધની અંદર એડ કરી દેવાના છે અને સારી રીતે આપણે મિક્સ કરી લેવાના છે. અને આ દૂધપાકમાં આપણે કોઈ પાસે બેસી અને હલાવવાની પણ જરૂરિયાત નથી. અને હવે આપણે મિક્સી જારની અંદર આપણે જે કાજુ અને બદામ લીધા હતા એને આપણે એડ કરી અને સારી રીતે આપણે એમની પેસ્ટ તૈયાર કરવાની છે. તો બસ એને ઓન ઓફ ઓન ઓફ કરી અને સારી એવી પેસ્ટ આપણે રેડી કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો અત્યારે આપણા કાજુ બદામની પેસ્ટ છે એ સરસ આવી ગઈ છે, રેડી થઈ ચૂકી છે. તો તમે જોઈ શકો છો. તો આ જ આપણા દૂધપાકને ખૂબ જ ઝટપટ ઘટ કરવામાં એ ઉપયોગી છે. અને પ્લસ આપણે જાણીએ છીએ કે કાજુ બદામ આમ પણ ખાવા ખૂબ હેલ્ધી હોય છે અને એમાં પણ પલાળેલા ડ્રાયફ્રૂટ્સ ખાઈએ તો એ વધારે પૌષ્ટિક બની જતા હોય છે. તો બસ આપણે આમાં રહેલી પેસ્ટ છે એને દૂધ એમાં એડ કરી અને બસ સારી રીતે આપણા દૂધની અંદર બધી જ લઈ લેવાની છે. અને હવે એમને આપણે કૂક કરવાનું છે. તો આપણે ક્યાં સુધી કૂક કરીશું? તો અત્યારે તમે જોઈ શકો છો કે મારી કઢાઈ છે પૂરેપૂરી આખી ભરાઈ ગઈ છે. તો લાસ્ટમાં તમે જોજો, એમાંથી ઝાઝું દૂધ પણ ઓછું નહીં થાય અને એમ છતાં પણ ઘટ થશે આપણો દૂધપાક છે એકદમ. અને જો મેં તમને કીધું હતું કે મારું દૂધ છે રાત્રે આવેલું દૂધ હતું, તો એમની ઉપર ગરમ કરેલું દૂધ હોય તો એમની ઉપર મલાઈ જે જામી જાય છે એ મલાઈ મેં કાઢી લીધેલી હતી. તો બસ એ જ મલાઈ મેં અત્યારે આમની અંદર એડ કરી દીધી છે. જો તમે ફૂલ ફેટ ક્રીમવાળું દૂધ લીધું હોય તો કોઈ મલાઈ યુઝ કરવાની જરૂર છે જ નહીં. ને બસ આને આપણે દૂધની સાથે સારી રીતે હલાવી અને મિક્સ કરી લેવાનું છે. અને 5એક મિનિટ માટે આપણે એમને મીડિયમ ટુ લો ફ્લેમની ઉપર બસ કૂક થવા દેશું. તો ધીમે ધીમે તમે જોશો તો એમાં સાબુદાણા પણ હળવે હળવે દેખાય છે, ચોખાનો દાણો પણ દેખાય છે. પણ આપણે એમને ક્યાં સુધી કૂક કરીશું તો આપણે કઈ રીતે ખ્યાલ આવશે કે આપણા ચોખા અને સાબુદાણા કૂક થઈ ગયા છે? તો તમે અત્યારે જુઓ, ચોખાનો દાણો બિલકુલ નાની સાઇઝનો દેખાય છે, પ્રેસ કરતાં પણ હજુ એ સારી રીતે કૂક થયો એવું લાગતું નથી. અને તો 2 મિનિટ માટે આપણે એને કૂક કરી અને પછી ચેક કરીશું. તો આપણે એમની સાથે થોડો એવો એલચી પાવડર એડ કરી દઈએ, કારણ કે એલચી પાવડર આમની અંદર ખૂબ જ સરસ ટેસ્ટ આપશે. પણ જો તમને ના ભાવતો હોય તો બિલકુલ ઓપ્શનલ છે, એમના વગર પણ આપણો દૂધપાક છે એ ટેસ્ટી જ લાગશે. અને તમને ભાવતા કોઈ પણ ડ્રાયફ્રૂટ આની અંદર એડ કરી શકો છો. તો મેં બદામ અને પિસ્તાની કતરણ એ લીધી છે અને બસ એમને દૂધની સાથે મિક્સ કરી દેવાની છે અને હલાવશું. અને વચ્ચે વચ્ચે ક્યારેક ક્યારેક આપણે સાથે સાથે કામ કરતા જશું તો પણ આપણો દૂધપાક છે તળિયે ચોટશે નહીં. એ હું તમને લાસ્ટમાં વાસણ પણ બતાવીશ. હવે મેં 8થી 9 ચમચી જેટલી ખાંડ લીધી છે.
અને ખાંડ જો અમે લાસ્ટમાં, હવે તો આપણો ઓલમોસ્ટ કૂક થવા પણ આવ્યો છે. જો તમે જોઈ શકો છો કે દૂધ છે ઘણું ઘટ થઈ ગયું છે અને સાબુદાણા પણ જો દૂધની ઉપરની સપાટી ઉપર દેખાવા લાગ્યા છે અને થોડા પારદર્શક પણ થઈ ગયા છે. તો આપણે આ રીતે હાથ અડાડશું, પ્રેસ કરીશું તો તમે જોયું એનો દાણો છે એ બિલકુલ જ સારી રીતે કૂક થઈ ગયો છે અને ચોખાનો દાણો પણ જો ડબલ સાઇઝમાં થઈ ગયો છે, મતલબ કે એ સારી રીતે કૂક થઈ ગયા છે અને આપણો દૂધપાક પણ એકદમ સરસ રેડી થઈ ગયો છે. અને તમારે જો દૂધપાકને ગરમા ગરમ સર્વ કરવો હોય તો પણ કરી શકો છો અને ઠંડો કરી અને તમે એ સર્વ કરશો તો એ વધારે ઘટ થઈ જશે. તો અત્યારે આ બેઝ ઉપર એ પરફેક્ટ છે. મને થોડો ઠંડો પસંદ છે, મારા ઘરના સભ્યોને થોડો ઠંડો પસંદ છે દૂધપાક, તો હું એમને ઠંડો થવા દઈશ. અને જો ઉપરથી સાબુદાણા તમે જોઈ શકો છો ફરતી બાજુએ સાબુદાણા કિનારી પર આવી ગયા છે, તો પરફેક્ટ ગેસની ફ્લેમને બંધ કરી દઈએ અને આપણો દૂધપાક છે એકદમ રેડી થઈ ચૂક્યો છે. તો આપણે એમને સર્વિંગ બાઉલની અંદર લઈ લઈએ. અને તમે જુઓ, મેં તમને કીધું હતું કે એમની ક્વોન્ટિટી જુઓ, વાસણ તો હજી એટલું જ ભરેલું છે આપણું. તો બસ આપણા 1.75 લીટર જેટલા દૂધની અંદરથી મોટા બે સરસ બાઉલ ભરાય અને આપણો દૂધપાક રેડી થઈ ગયો છે. અને તમે વાસણનું તળિયું પણ જોઈ લો, લાગે છે આમાં આપણે દૂધપાક કર્યો તો એકદમ ક્લીન એવું વાસણ પણ છે. તો બસ એ ઘીવાળી ટ્રીક તમે ખાસ યુઝ કરજો, જેથી કરીને તમારે વાસણ સફાઈ કરવામાં પણ ઝંઝટ નહીં રહે અને દૂધપાક પણ એકદમ સરસ. એમને ઘણી વખત એવું બનતું હોય કે વાસણમાં તળિયે ચોટે તો દૂધપાકનો ટેસ્ટ બગડી જતો હોય છે, પણ આ ટ્રીક્સથી તમે કરશો તો તમારે ક્યારેય પણ એની અંદર દૂધની અંદર ખરાબ સ્મેલ પણ નહીં આવે, દાજિયાની સ્મેલ પણ નહીં આવે અને એકદમ ક્રીમી ક્રીમી અને એકદમ ઘટ. તમે જુઓ ઠંડો થતાં જ કેટલો ઘટ થઈ ચૂક્યો છે. વાસણની અંદર આવે છે ત્યાં જ તમને ખ્યાલ આવી જાય અને જોતાં જ ખાવાની ઈચ્છા થઈ જાય એવો જબરદસ્ત આપણો દૂધપાક રેડી થઈ ગયો છે. તો મિત્રો, તમને મારા વિડીયો જો થોડાક પણ સારા લાગતા હોય તો પ્લીઝ વિડીયોને લાઇક જરૂરથી કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you for watching this videos.